પ્રજ્ઞા પુરાણ કથા સત્સંગનો મોડાસામાં શુભારંભ. મોડાસા ગાયત્રી પરિવાર દ્વારા કથા સત્સંગ સાથે પાંચ દિવસીય ગુરુ પૂર્ણિમા ઉત્સવ. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવનું ખૂબ જ મહત્વ છે. ગાયત્રી પરિવાર મોડાસા કથા સત્સંગ સાથે પાંચ દિવસીય ગુરુ પૂર્ણિમા ઉત્સવ. આ વખતે ગુરુ પૂર્ણિમા અગાઉના ચાર દિવસ પ્રજ્ઞાપુરાણ કથા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. આમ તો અઢાર પુરાણો હતા. ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ ઓગણીસમાં પ્રજ્ઞાપુરાણની રચના કરી, જેમાં હાલની વિકટ પરિસ્થિતિઓમાં યોગ્ય સમાધાન અનુરૂપ માનવ માત્રને શ્રેષ્ઠ જીવન જીવવા માર્ગદર્શન બતાવ્યું છે. છ જુલાઈથી ગાયત્રી સંસ્કાર ધામ ખાતે આ કથા સત્સંગનો શુભારંભ થયો. મુખ્ય યજમાનના નિવાસસ્થાન માનવ પાર્કથી વાજતે ગાજતે પોથી રથયાત્રા નીકળી કથાસ્થાન ગાયત્રી સંસ્કાર ધામ ગીતાંજલિ સોસાયટી પહોંચી. કથા સત્સંગના શુભારંભમાં મુખ્ય યજમાન રશ્મિકાંત પંડ્યા અને રમાબેન પંડ્યા દ્વારા દીપ પ્રાગટ્ય, દીવપૂજન તથા પોથી પૂજન કરવામાં આવ્યું. કથાકાર પ્રજ્ઞાપુત્રી જ્યોત્સનાબેન પંચાલ વડોદરા દ્વારા સંગીતમય વાતાવરણમાં કથાનું રસપાન કરવામાં આવ્યું, જે છ થી નવ જુલાઈ ચાર દિવસ બપોરે બારથી ચાર આ પ્રજ્ઞાપુરાણ કથા સત્સંગ ચાલશે. છેલ્લે પાંચમા દિવસ દસ જુલાઈ ગુરુવારે ગુરુપૂર્ણિમા ઉજવણી કરવામાં આવશે. ગાયત્રી પરિવાર અરવલ્લી જિલ્લાના અગ્રણી હરેશભાઈ કંસારાએ ઉપરોક્ત માહિતીની જાહેર વિજ્ઞપ્તિ આપતા જણાવ્યું કે આ પ્રજ્ઞાપુરાણ કથા સત્સંગમાં મોડાસા તેમજ આસપાસ અનેક ગામોમાંથી ભાવિક ભક્તો સંગીતમય સરળ શૈલીમાં કથાનું રસપાન કરી રહ્યા છે.
દીક્ષામાપ્નોતિ દીક્ષામાપ્નોતિ દક્ષિણાં દક્ષિણાં શ્રદ્ધામાપ્નોતિ શ્રદ્ધયા સત્યમાપ્યતે. યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મોક્ષીયમામૃતા.
વ્યાસપીઠ પર આપણા આદરણીય પ્રજ્ઞાપુત્રી શ્રીમતી જ્યોત્સનાબેન તો બિરાજમાન છે, પરંતુ સમગ્ર કથા સત્સંગને જેમ આપણા પર ઘરેણા શોભે એમ કથા સત્સંગમાં સંગીત વગર મજા આવતી નથી. તો એમની સાથે પધારેલ સંગીત ટીમ એ બહેનોનું પણ આપણા મુખ્ય યજમાન શ્રીના પરિવાર દ્વારા એક પછી એક સ્વાગત કરીશું. આપણી વચ્ચે આદરણીય શ્રીમતી ધર્મિષ્ઠાબેન પટેલ બેન, હા, કારણ કે બધા માટે આપ નવા છો એટલે જલ્દી ઓળખશે નહીં, નામ બોલે.
मेरा जन्म सफल हो जाएगा रे राम आएंगे, मेरा जन्म सफल हो जाएगा रे राम आएंगे। રામ હવે વિચાર,
गायत्री के महामंत्र से जीवन के सब पाप हरो। गायत्री के महामंत्र से जीवन के सब पाप हरो। सुंदर सुखी बनेगा जी।
આજે બપોરે બાર વાગ્યાથી પ્રજ્ઞા પુરાણ કથાનો શરૂઆત થઈ રહી છે ગાયત્રી પરિવાર દ્વારા. તો આ સોસાયટીના દરેક ભાઈ બહેનોને ગાયત્રી પરિવાર આ કથાની અંદર.
करो साधना तन से मन से, दूर सभी संताप करो। करो साधना तन से मन से, दूर सभी संताप करो। सुंदर सुखी बनेगा जीवन, गायत्री का जाप करो। सुंदर सुखी।
હવે છે ને ભાઈ, બધા પાછળ આવી જાઓ જોડે.
दूर सभी गायत्री के महामंत्र। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्।
હરિકૃપા જ્યારે પ્રાપ્ત કરવી હોય તો એ ગુરુનું કૃપા હોવી જોઈએ અને એ ગુરુની કૃપા થાય તો જ આ સત્સંગમાં આપણાથી બેસાય. પત્રિકા તો બધા બહુ નેતા આપીએ છે, પરંતુ પત્રિકા આપી, પરંતુ જ્યારે એ પત્રિકા આપી, પરંતુ એ પત્રિકા તો એને વાંચેલી હશે, પણ કે ને જન્મ પત્રિકામાં હોય તો એ આવે ને. હા, જન્મ પત્રિકામાં હોય તો એ અહીંયા આવીને બેસી શકે. વ્યસેમહિ દેવહિતં યદાયુઃ.
મંગલાચરણ કરી લીધું. तो मेरे साथ चार जन्मों से है, मैं तेरे साथ चौथे जन्म में साथ हूं। गायत्री की गोद मिल, मिलेगी, हिमालय की छत्र छाया मिलेगी और मेरा मार्गदर्शन मिलेगा और तुझे मैं जो कहूं वो करना है। ऐसे करके वो गुरु के पद पर स्थान किया। એ દાદા ગુરુદેવ એમને દાદા ગુરુદેવને માસ્ટર કહેતા. કોણ કોણ કહેતો? ગુરુદેવ. मेरा बॉस है, मेरा मास्टर है, जो मुझे नचाता है वैसे मैं नाचता हूं। बेटा तुझे हिमालय में आना है, तुरंत हिमालय में चले जाते हैं। बेटा तुझे જન પીડાથી વ્યાકુળ થઈને હતા દેવર્ષિ ખૂબ દુઃખી છે. યુગ મિલાઈ રહ્યો સુખતી છે. વિષ્ણુ પ્રભુને તિલક પીડા યુગના.